ગાંધીનગર: વાઈબ્રન્ટ ગુજરાત સમિટનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગાંધીનગરમાં જે પ્રમાણે તૈયારીઓ કરવામાં આવી છે વાયબ્રન્ટ ગુજરાતને લઈને, બપોરે મહાત્મા મંદિર પહોંચશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો આ સાથે જ ગાંધીનગરમાં તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. તિમોર લિસ્ટના પ્રમુખ સાથે થોડીવારમાં જ પીએમ મોદીની મુલાકાત થવા જઈ રહી છે. તો બપોરે 3 વાગે ગ્લોબલ ટ્રેડ શોનું વડાપ્રધાનના હસ્તે ઉદ્ઘાટન થશે. ગાંધીનગર ખાતે પીએમ નરેન્દ્ર મોદીનું આગમન થશે. એરપોર્ટ પહોંચી વડાપ્રધાન યુએઈના રાષ્ટ્રપતિનું પણ સ્વાગત કરવાના છે. તો ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત 2024ને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો પણ છે અમદાવાદમાં. તો 10થી 12 જાન્યુઆરી સુધી મહાત્મા મંદિરમાં વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરમાં સમગ્ર જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે, જોઈ શકાય છે કે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટનું કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ગયું છે.